નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. તારીખ 7/10/2024, Botad માર્કેટિંગ યાર્ડ. જોઈ શકો છો, હરાજી ચાલુ છે. આજે તલના બજાર થોડાક ઢીલા હોય એવું લાગે છે. ઊંચામાં 2500ના નામ નથી પડ્યા, 2450 રૂપિયા સુધીનું નામ પડ્યું છે. હજી સુપર માલ હોય એનાથી સારો તો 2500ના નામ પણ પડી શકે ખરી, પણ બજાર ઢીલા ખરી. અને જે ધૂળવાળો માલ હોય નવા તલ, એના 1500થી 2200ના ભાવ છે. તો ચાલો હરાજી જોઈ લઈએ.
હાલો બોટાદ ભાઈ.
આપણા વગર પણ જોવા દે એટલું લેવાનું છે, એટલું ભાવથી સુધી લેવાનું.
હા, ઉપર લ્યો મામા. આવી ગયા, આવી ગયા.
હાલો,
હાલો હાલો.
હા, અનિલભાઈ આ આવ્યા. ક્યાં ગયા? અનિલભાઈ યાદ કરતા હતા.
બોલો બોલો છે.
આવી ગયા.
હાલો ગુંદા.
શું રાખો એવા હદમાં ભાગવા માટે બે બોરામાં, 500 બોરામાં.
મેં તો આ આવ્યો. હાલો,
હાલો છે 15 1500 રૂપિયા 15 25 50 75 19 25 50 75 1700 25 50 75 1800 25 30 35 40 45 50 75 1900 25 30 35 40 45 50 75 80 85 90 95 2000 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 60.
બોલો, સમજ્યો સાહેબ. આમ આગળ આવીને લે ને, બધાના મોટા મોટા ચાવડા કરે ને.
5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 90 95 2200 છે. 5 10 15 10 ભાઈ 2200 છે.
2210 રૂપિયા,
નથી હજુ ભાઈ પાવર.
હાલો ભાઈ, ફૂલ ગેરંટી.
હાલો 2400 24 2400 રૂપિયા 2400 રૂપિયા 2400.
સારું છે, ફૂલ ગેરંટી તમને. હાર્દિકભાઈ, ફૂલ ગેરંટી.
2400 રૂપિયા 2400. હવે તો નાખી
સારું છે તમ તારે.
5 10 15 20 25 30 30 ભાઈ 2400 30 મોંઢે
હાલો, સારું છે,
35 40
સારું છે તમ તારે.
45 રૂપિયા 45 રૂપિયા.
2445.
પૂછો એમ કહેવાનું.
શું જોયું?
હા,
ના પાડી આપણે.
ના ના, તમારે શોખ કરવાનો એટલે તમારે એમ જ બે જુદું લે છે. અમે બે ખાલી સામે બોલતા નથી.
આનો તોલ અહીં થઈ ગયો પાછો.
ડોડિયા ક્યાં રામદેવગઢ ના હે?
આ વિચાર શું કેવો મારે હમણાં
લે ગામ પૂછ્યું મેં, તલ ક્યાં ના હે?
કરવા લગ જાય ને સંજયભાઈ લગ અને પૃથ્વીરાજ કોટન કર.
2150 પાકા આપડા. તો આને હું તો બાઈક તો 2150 2300 થયા ભાઈ.
હા તે લાય હાલ.
પાંચ કહેજો.
10, 20, 15 યાર અબુ.
લે ને હરાજી કરી નાખ. એ હારું તો ઉપર તમ તારે
હરાજી ઊભી રહે.
વરિયાળીને એને વગેરે હરાજી ઉભી.
20, હાલો.
એટલે બીજા હરાજીમાં એટલી બધી વાર લગાડો હો.
30, 35, 40, તો ત્રણ વાર કરી નાખું.
તે એમ આમ રાખો.
50, 55, 60, 65, એ 2365 રૂપિયા 65, એ 2300.
2365.